ફાળવવામાં આવી. કુલ ચૌદસો ST બસ ફાળવવામાં આવી છે. રાજકોટ ST વિભાગના નિયામકે આ માહિતી આપી. રાજકોટ ST ડિવિઝનને બસો ST બસ ફાળવવામાં આવશે. જે ગ્રામ્ય વિસ્તારમાં એક જ બસ જતી હોય તે વિસ્તારનો રૂટ નહીં કપાય. જ્યાં વધુ બસ મળતી હશે તેવા રૂટ પર જ કંટ્રોલ કરાશે.
માનનીય પ્રધાનમંત્રી શ્રીના કાર્યક્રમની અંદર રાજકોટ ખાતે પચીસ તારીખના રોજ ચૌદસો બસો છે એ કાર્યક્રમ અંતર્ગત ફાળવવામાં આવેલી છે, જેને ધ્યાને લઈ રાજકોટ વિભાગ દ્વારા છે તેમાં બસો બસ છે એ ફાળવવામાં આવશે. પરંતુ જે રૂટ કંટ્રોલ કરવાની વાત છે તો જે રૂટ ઉપર અન્ય બસો છે એ પેસેન્જરને મળતી હોય તેમાંથી જ આપણે બસ છે એ કંટ્રોલ કરશું. જે કોઈ ગામડાની અંદર એક જ બસ જતી હશે તો એની ખાસ તકેદારી રાખવામાં આવશે અને તેવી બસ છે એ આપણા દ્વારા છે એ કંટ્રોલ કરવામાં ક્યારેય પણ આવતી નથી.
સમાચારમાં રોકાઈશું હાલ એક બ્રેક માટે.